એકદમ ટ્રેડિશનલ રીતે મારી મમ્મીની રીતથી અથાણું બનાવ્યું લીંબુનું, તો બહુ ટેસ્ટી એવું બને છે. તો એના માટે અહીંયા 500 ગ્રામ જેટલા લીંબુ કડક અને પીળા હોય એવા લેવાના, ફ્રેશ લીંબુ લેવાના. એક લીંબુના 4 ટુકડા કરી બિયા નીકળે એટલા કાઢી લેવાના. એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. મીઠું અને હળદર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ લીંબુને આપણે 15થી 20 દિવસ માટે કાચની બરણીમાં ભરી આથવા મૂકી દઈશું. તો સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આથવાના છે. તો તમે જોઈ શકો છો 15 દિવસ પછી લીંબુ એકદમ સારા એવા સોફ્ટ થઈ ગયા. હવે સ્પેશિયલ મસાલો રેડી કરીશું. વરિયાળી, સૂકા ધાણા, જીરું અને મરી ઉમેરી એકદમ સારી રીતે રોસ્ટ કરી લઈશું અને ઠંડુ કરી આ રીતનો દરદરો પાવડર આપણે વાટી લઈશું. એ જ કઢાઈમાં આપણે 250 ગ્રામ જેટલો ગોળ, 2 ચમચી પાણી ઉમેરી એકદમ સારી રીતે માત્ર ગોળને ઓગાળવાનો છે, ચાસણી નથી લાવવાની. ઠંડો થાય પછી આપણે એમાં અજમો, કલોંજી, સંચળ પાવડર અને વાટેલો મસાલો 2.5 ચમચી જેટલો ઉમેરી મિક્સ કરી દઈશું. 1થી 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી એકદમ સારી રીતે ગોળમાં મિક્સ કરી દઈશું. લીંબુમાં ગોળ ઉમેરી એકદમ સારી રીતે લીંબુ અને ગોળ મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ટ્રેડિશનલ રીતે અથાણું રેડી કરી લીધું. તો બિલકુલ કડવું નહીં બને, જરૂરથી ટ્રાય કરજો.